નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણી સાથે જયેશ. નજર કરીએ સમાચાર પર તો વડોદરાના સાવલી તાલુકાના ટુંડાવ ગામ પાસે બત્રીસ વર્ષીય યુવકની હત્યાના પ્રકરણમાં મંજુસર પોલીસને મોટી સફળતા મળી છે. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલીને કુલ ચાર ઈસમોને જેલ ભેગા કર્યા છે, જ્યારે એક આરોપીને ફરાર જાહેર કરવામાં આવ્યો છે. તો આપણે જણાવી દઈએ કે સાવલીના ટુંડાવ સાવલી રોડ પર ગઈકાલે સવારે બાઇક સાથે એક મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે મરનાર યુવક રાહુલ રાજેન્દ્ર કુમાર સોની સુભાનપુરા વડોદરાનો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું. ત્યારે પોલીસે પ્રાથમિક અનુમાન મુજબ હત્યાની થિયરી પર તપાસ ચાલુ કરી હતી. ત્યારે મૃતકને વડોદરાની મહિલા સાથે પ્રેમ પ્રકરણ હોવાનું ખુલ્યું અને પ્રેમિકાના ભાઈ અને તેના મિત્રોએ જ મળીને લાકડી, પાઇપ અને ગડદા પાટુનો માર મારીને તેની હત્યા કરી દીધી હતી. ત્યારે મંજુસર પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી તેમને જેલ ભેગા કર્યા છે. જ્યારે દિલીપ રાજુ માળી કે જે ગોઠડા સાવલીનો રહેવાસી છે તેને ફરાર જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આરોપી મહેશ ઉર્ફે પપ્પુ માળીની બહેન સાથે મૃતક રાહુલ સોનીને પ્રેમ સંબંધ હતો અને બંને નર્મદા પરિક્રમા કરવા માટે બાઇક ઉપર ગયા હતા. ત્યારે આરોપી મહેશ ઉર્ફે પપ્પુને શંકા જતા સાવલી કોલેજ પાસે રાહુલ સોનીને રિક્ષા અને બાઇકમાં વિવિધ જગ્યાએ લઈ જઈને માર મારીને હત્યા કરી ટુંડાવ રોડ પર ફેંકી દીધો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું.